તો અત્યારે આપણી ભેહું છે ને હાંકી છે ન્યારા બાજુ, આમ શાંતિ છે ને આપણે આપણે જો ભેં પણ હીટમાં આવી ગઈ છે. અને એક આપણે એને ઘરે બાંધી આવ્યા છે, જે અમે આશાપુરા હોટલ છે ને એ ભાઈ ઘરે લઈ ગયા, નંબર દીધા ભાઈને ફોન કરીને મેં કીધું આવજે, તો ફોન ના કરીને એમને એમ આવી ગયા ભાઈ. તો અત્યારે આ રોડ ઉપર હાવ શાંતિ રહે આજે. અને આપણી ભેં છે ફૂલ હીટમાં અત્યારે થઈ જશે આજ બપોર સુધીમાં. ને સામે છે ને ફાટકનું કામ ચાલુ છે અહીંયા, એટલે ભેહું ભડકે નહીં તો સારું વધારે. તો અત્યારે જો ભેહું પાડો વારે છે ને સામે ઓલા શું છે કે બધા એક ટાઈપના કપડાં પહેર્યા છે ને ભેહું ભડકશે. બધી ભેગી કરી લે ને પછી ટપાડશું. તો અત્યારે છે ને બધી ભેહુંને આપણે રોડ ટપાડી નાખ્યો છે, કેમ કે ઉંયાથી બધી ટીકડમ નથી ને એટલે માથે ટપી ટ્રાફિક ઓછી એટલે ગાય ગાય નીકળી ગઈ. બે મિનિટમાં બધી આવી ગયા આ બાજુ. ગાયને હવે વાંધો નથી રોડમાં તો ભલે દોડે, કેમ કે આ રોડ આખો બંધ કરેલો છે છેક આપણે મીઠો પાટિયા સુધી, એટલે આવક જાવક હાવ બંધ છે, ઓલા રોડ ઉપર વધારે છે. તો અત્યારે જો ભેહું દોડી જાય છે હાવની રીતે ચરે. અને આજે આપણે એક છે ને હાવ આરામ છે છેક મીઠાઈ પાટિયા સુધી, કેમ કે રોડ આખો ખાલી પડ્યો છે. રોડનો બધા ગાડીઓ છે ને ઓલી બાજુ ટપાડી દીધેલ છે, એટલે ઓલી બાજુનો રસ્તો ચાલુ કર્યો. આવક જાવક બેમાં એ ચાલુ છે. અહીંયા કામ ચાલુ હોય ને એટલે પૂરું, પછી રસ્તો બંધ કરી દે. હા, અત્યારે જો બધી આરામથી ચડતી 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 આગળ આવી જાય. આમાં ફૂટપાથ ઉપર છે ને ઓલું મશીનથી કાપી નાખ્યું છે ખડ, એટલે ખડ છે ને ખાવાના જે ખૂટિયા હોય. જો ખડ હોત ને તો ભેહું હા ધરાઈ રહ્યું હોત, કેમ કે બધી એક સાઈડ ચા મૂકી દીધી હોત ને ચરવામાં તો ધરાઈ રહીએ ગાય ગા. હા, ની રીતે રખડે છે અત્યારે. હજી ધીરે ધીરે હાકી છે, કેમ કે હાંકતા નથી. એક ભાઈ છે ને ભેં લઈને આવે છે, ભાઈ ઘરે મૂકી આવ્યા હતા ભેંને, આપણે ગરમીમાં હતી એટલે મૂકી આવ્યા ઘરે. અત્યારે જો બધી આરામથી ચરવાનું હવે. તો અત્યારે છે ને એક ભાઈબંધ આપણા ભેંસ લઈને આવે છે, જે આગળ તમને કીધું ને જ્યાં આશાપુરા હોટલવાળા ભાઈ, એની ભેંસ આવે છે. અને આપણી ભેંસ છે ને બધી રોડમાંથી રખડે છે અત્યારે, જો આગળ નીકળી ગઈ. હવે ભેંસ આવી જાય ને ચેક કરાવી લે, ખબર પડી જાય. તો આપણે જો પાડાને બોલાવી લીધો છે, પાડો આવે છે, રાડું દેતો આવે છે ભાઈ. તો ભેંસ પાછી વહી ગઈ, ફેરી નથી અત્યારે, આવો વારી ગયા છે લગભગ. અને ભેહું બધી આપણી અંદર છે, ગાયો બધી રોડ કાંઠે ચરે છે. સાઈડ તો આખી આ બંધ છે એટલે વાંધો નથી.
ધીરે ધીરે બધી જો અંદર ચરતી ચરતી આગળ આવે. હમણાં જે વરસાદ થઈ ગયો ને એટલે ડૂચો થઈ ગયો વળી થોડો થોડો, વાંધો ના આવ્યો. તો અત્યારે છે ને આપણી ભેહું બધી પાછી વરી પડી છે. એક જ ખુલ્લી ટેપી આજે, અડધે પાછી વરી આવી પાછી. ને આપણી લગભગ ભૂરી આજે થઈ ગઈ હશે, ખબર નથી કાંઈ, કેમ કે ભેહું બધે ઝાડવામાં છે ને આપણે રોડમાંથી વધારે હોય. તો આ છે સામે ગીર ગૌશાળા સી આર જાડેજા, જે જાખરના વાડીનારના છે. જાખર ગામ પાસે જ આવેલું છે વાડીનાર, ત્યાંના છે ને એની બધી ગીર ગાયો છે ટોટલ. તો અહીં ચરે છે. આપણે રોડ કાંઠે જ વીડિયો બનાવી છે, થોડાક છેટા છીએ આપણે. તો કે ગાયો બધી ઓરિજિનલ ગીર ગાયો છે ને સારી નસલમાં છે ને બધી. અત્યારે મીઠુન પાટી એની ગૌશાળા છે મોટી, અહીંયા છું ખુલ્લી ચારવા માટે જગ્યા છે, એ બધી જગ્યામાં રખડાવે છે. ગોવાળિયા રાખેલ છે સ્પેશિયલ. ગાયો બધી જો આરામથી જરે. કેવો છે મજીક નજારો એનો. તો ભાઈ બંધ આપણે જો ભેંસ કોકની ચડી આવી છે. ભેંસ સારી ભેંસ છે કોની હોય ખબર નથી આપણે. અત્યારે આવી ગઈ છે ભેહુંમાં. તો કે આવ બાવ ઘટે એમ નથી ભેંના શિંગડા બીંગડા ક્વોલિટી સારી છે. એક શિંગડું નીચે આવે છે અને ભગર ભેંસ છે કોકની. આપણે ભેહુંમાં આવી ગઈ છે અત્યારે, એટલે ભેગી હાંકશો હાલશે તો. અત્યારે જો ભેહું બધી હાંકી નાખી છે, હવે બધી જે સાઈડમાં ભાગશે હાંકવા. અને ગાડીઓ આવતી ને તો રોડ વચ્ચે હાલે ને અત્યારે બધી સાઈડમાં છે, એમ કાંઈ તડકો લાગી ગયો છે ફૂલ. ને એક ભેં જડી ગઈ હતી, એ પાછી નીકળી ગઈ લાગે. ભેં ભેગી વાયરી હતી, મેં કીધું કોની હોય, આપણે જ ભેગી લઈ લે. એનું કારણ છે કે ભાઈ તૈયાર કરી અઘરી છે. ભેં થઈ ગઈ આપણી. તો આપણી ભૂરી છે ને એ થઈ ગઈ છે, નામ ભૂરી છે, છે ભેં કાળી. કેમ કે પગ દ્વારા જે છે ને ભૂખરા જેવો છે ને એના હિસાબે આપણે ભૂરી નામ નાખ્યું હતું. એ ફરી ગઈ હવે. બાકી ભેં જો સીધો પટો પકડ્યો હવે. ને ભેં આવી તેનું કારણ એક હતું કે ભાઈ ગમે એની હોય ને ભેં આપણે પકડી લઈએ છીએ, પછી ઘર ધણી આવે ને તો આપી દેવાની. ને એક આપણા રાજ્ય ઠેકડા ઠેકડ થાય છે બધા ઉપર. તો અત્યારે આપણે ભેહું બધી પાણી બેસી ગઈ છે ને હવે ગાડી બારે, એટલે કે બધી આવી ગઈ એટલે પછી ગાડી નાખી, હવે ઘરે જવા દી. દોઢ વાગી ગયો છે અત્યારે. તડકો પણ એવો બાકી જીકી બોલાવે છે. અને ગાયમાં તો એક આપણે અહીંયા ઊભી છે ને બાકી એ જો કે સામે ચડી ગયા છે. જમના રાધા ગોરી બધી આપણી અહીંયા છે, મંગુ એક જ અહીંયા છે.
ને આપણી ગાયને જો હવે બેથી ત્રણ દિવસમાં ખબર પડી જાય એવું લાગે છે કુટી આવશે, જો રિપીટ નહીં થઈ હોય તો આવી જાય તો સારા બુલનું વળી બીજદાન કરાવશું આપણે. હવે રેઢિયાર ખૂટનું છે ને આપણે કાંઈ અંદાજો નથી લાગતો કાંઈ હજી, નકર પછી હવે ડૉક્ટરે બોલાવીને ચેક કરાવવું જોઈએ. બાકી જો પાડો હજી એમને ઊભો જ છે અત્યારે ભેહું મારે, બહારથી લઈ આવ્યો, ભે ન થઈ, આવો વારી ગઈ હતી એટલે ના, કારણ કે રાત કાલ સાંજની ખૂટ ફૂલ આરે આવી ગઈ હતી એટલે અત્યારે છે સવાર લઈને આવે પછી થઈ નહીં. અને બીજી આપણી ભેં આરે હોય એટલે પાડો જોવે નહીં. અત્યારે હજી હજી છે ને આપણી ભેં ફૂલ હીટમાં છે, થઈ ગઈ છે. હવે પીછો ના મૂકી, બીજો વાંધો ન હોય. છ થી સાત કલાકમાં ભેંસ છે ને ફૂલ હીટમાં આવી જાય, એટલે ગરમીમાં ફૂલ હોય ને થઈ જાય. ને અમુક પછી આને બીજદાન કરાવવું હોય ને તો આવો વારી ગયો હોય ને પછી હા ગરમી રાડ બંધ કરી દઈએ, ભાગદોડ મૂકી દઈએ, એટલે પછી તમારે જોવાનું એટલે ચોવીસ કલાકની અંદર તમે બીજદાન કરો કાયદેસર સક્સેસ છે એમાં. પહેલાં ડૉક્ટર ચેક કરાવવાની કે ગરમી વધારે નથી ને ભેંસ હોય ગાય હોય, એટલે આવો વારી જાય કે ગાય ઉડવાનું બંધ કરી દે ને તે પછી તમે બીજદાન કરાવો ને છ થી સાત કલાક પછી તો કાયદેસર રહી જાય, એમાં રિપીટ ન થાય, એ તકલીફ ન પડે. આપણે પાડે ભાઈ બીજદાન કરવાનું કેમ મોકો આવે, બીજદાન કરાવવું છે, આને કરાવવાનો વિચાર હતો લ્યો, થઈ ગઈ પાડે. આજ તમને હોય ને ટોટલ ભેહું દેખાડી કેટલી ફરી ગઈ છે ને આ વર્ષની. એમાં એક તો આ છે આપણી, હવે આમાં બધી છૂટા છૂટા રખડતા હોય. બીજી એક આ હજી છે, આગળ નીકળી ગયા, એટલે બધા ભેગા હોય ને ત્યાં તમને દેખાડીશ. એક બે અને સામે આપણે બની જાય છે ત્રીજા નંબરમાં એ બની, હજી ક્યાં ગઈ એ છે બધી હવાની રીતે રખડવા વાળી. એમાંથી આ તો આપણે થતી જ નથી, શું છે કાલે લાગ્યું હગડ કરતું પાડું પણ ન થઈ. એક છે આપણી પાછળવાળી ખડેલી, આ ચોથી થઈ અને હજી ત્રણ ચાર છે પણ એ આગળ નીકળી ગયા. એ જ બધા ગણી તમે ભેગા કરીને ત્યાં દેખાડીશ. તો આ ત્રીજી ભેંસ આવી છે અત્યારે, થઈ જાય ન થાય કંઈ નક્કી ન હોય, પણ બાંધી ગયા છે સવારની. એક આપણી થઈ ગઈ, એક આવી હતી ન થઈ. અને અત્યારે જો ભેંસ ચેક કરે છે ખબર પડી જાય ભાઈ બેન. બપોરે ચેક કરી નહીં કેમ કે આપણી ભેંસ ફૂલ હીટમાં હતી ને એટલા માટે.
તો અત્યારે જે આપણે સાંજે ભેહું જોડી છે તો બધી છે ને અડધી તો આપણી નીચે ઉતરી ગઈ છે, અડધી છે ને આપણે આ રોડ કાંઠા પર ચરે છે. એમાં ઘણા સમય પછી આપણે એને આ કાંઠે ચડાવી છે માથે ભેહુંને, વધારે પડતો નીચે ભાગમાં રખડતી હોય. ને એરવાલનું કહીએ છે ને એ આપણે સામું છે, જોકે ઝાડવા વધી ગયા છે હવે, ને કે પહેલાં છે ને આખો પટ પડ્યો હતો એમને, બે વર્ષમાં જ આ બાવેડા થઈ પડ્યા ઘટે ને એવા, બાવેડા હતા નહીં અહીંયા. તો તમને પણ એરવાલ દેખાડીશ નીચે જઈશ પછી. તો આપણે જો ભેહું બધી એના પટો પકડીને સીધી નીકળી જાય છે. અને આ રહ્યો એરવાલ, જો કે આ છે ને લીલા કલરનું ઉપરનું છે ને એ નવું નાખી ગયા છે, એટલે પાણી કાઢી ન શકે, કોઈ ચોરી ન કરી શકે. નકર એની પહેલાં હતું ને બીજું હતું જૂનું, એ હવે છે નહીં. એટલે જો આ વાલ હા હવે લોક જ કરી ગયા, એટલે હવે ટીપું પાણી ન નીકળી શકે. નકર પહેલાં છે ને ઉપરથી તમે નળી નાખી દો ને એટલે પાણી નાની મોટર હોય ને એનું પ્રેશર પાણી આવે ચાલુ રહે, બંધ ન રહે. એટલે હવે આગળ ગમે એ લાઈન તૂટી જાય ને એટલે ખાલી કરવી હોય ને તો છે ને અહીંયા આવી અને ઉપરનું લીલું છે ને એને ખોલી નાખશે ને પછી આ લોક ચાવી એના આગળ છે એટલે ખોલી એટલે પાણી બધું ખાડામાં નદીમાં વહી જાય આપણી. અહીંયા બધા છે ને પથ્થર રાખેલા છે, જ્યાં રોડના પથ્થર હતા ને જે નાખેલા સાઈડ પર એ બધા અહીંયા નાખીને માણસ કાયમી નાવા ધોવાનું ચાલુ રહેતું. અહીંયા હજારો મોટે જો અહીંયા રોડમાંથી પબ્લિક જતી હતી, દ્વારકા હાલીને જતી હોય ત્યારે અહીંયા બધા નાવા આવતા હોય. ને એક આપણે અહીંયા એક અવેડો બનાવ્યો હતો, એ તમને થોડાક દિવસ પહેલાં દેખાડ્યો હતો. હવે જો કે અહીંયા જંગલ થઈ પડ્યો છે અને ફૂટી ગયો છે આખો, આપણે જ બનાવ્યો વધારે તો. ઈટું આપણે ભઠ્ઠાવાળા અહીંયા બાજુ કામ કરતા હતા એ બધા ઈટું કે અમે દેશું અને સિમેન્ટ બધી અમે લઈ દીધી હતી, મજૂરી બધી અમારી હતી. તો ઈટું અહીંયાથી આવી ગયા એટલે અમે બધું ભેગી કરીને બધા અહીંયા બનાવ્યું. ને આ એરવાલ છે, આ થઈ ગયું બંધ હવે હાવ. ને આ આપણી નળી છે ને અહીંયાથી નાખેલી હતી, જો કે હવે નહીં રહી હોય, હશે તો એકાદો કટકો નીકળશે. આમને એમ હતી, આમને એમ દાટેલી છે છેટ આપણા ઘરે. અહીંયાથી ચૌદસો મીટર જેટલું એમ કંઈક થાય છે અંતર, ચૌદસો પંદરસો મીટર. તો અહીંયા સુધી નળી નાખેલ છે ઘર સુધી આપણે, કેમ કે સાંજે ચડાવી દે ને સાંજે કોઈ ન આવતું હોય. અને બાકી અહીંયા બે હવે ને આગળ નીકળી ગઈ અડધી, બધીને ભેગી કરી લઈને હાંકી લઈ. ત્યારે આ બધે રસ્તો હતો, જો એક રસ્તો અહીંયા સીધો સામે નીકળી જતો, જે ખાડામાં ભેહું ઉતરે છે ને એ રસ્તા પાસે ઉતરતી ને એક અહીંયા સીધો મંદિરે નીકળતો. બે રસ્તા હતા, હવે એ રસ્તા રહ્યા નથી. આ આપણો છે હવેડો, એક જગ્યાએ તૂટી ગયો અહીંયા, બાકી ફાટવા માંડ્યો છે ધીરે ધીરે વધારે હવે, કેમ કે આ ઝાડવા બાજુમાં થઈ પડે ને એટલે એનો. અને અહીંયા છે ને આખો બાવર પડ્યો હતો, તો કે મશીનવાળા કાપી ગયા છે. અને બાકીની ભેહું ઓલી બાજુ ચરે.
હવેડો જો કે ઘરે આપણે બનાવ્યો એ નાનકડો છે, આ મોટો હવેડો બનાવ્યો હતો, પાણી બહુ સમાઈ જાય. પણ હવે શું કામનું, અને ભરતા નહોતા પછી હવેડો બહુ, કેમ કે અહીંયા એરવાલ નળી નાખીને ભરી નળી અમે રાતે અહીંયા પાણીના ખાડામાં હંતાડી દેતા, તો એ ખાડામાંથી કોઈક રાતે આવીને ચોરી ગયા નળી. પછી ઘરેથી લઈને ભરી તો શું કરે, રાતે કોલસાની સલ્ફરની ગાડી હાલતી ને ગાડીવાળા અંદર પડીને નાહી જતા, એટલે ભેહું પીએ નહીં, કેમિકલવાળું પાણી હોય એટલે. બાકી જો ભીલી આપણી વહેલા આમ ચોટ્યું છે ના, વહેલો એટલો એટલો ફાયદોવાળો છે કે ભેહું આવે જડી ગયું ને એટલે મૂકે નહીં ક્યાંય ભેહું, ગમે એવા કાંટા કેમ ન હોય. અને બીજા અખરોટ થાય છે આપણે, નામ તો પાકું ખબર નથી એનું, આપણે અખરોટ કહીએ. ઓકે હશે તો તમને હમણાં દેખાડી. આ ઝાડવું એનું છે, ઓકે ઝીણા કાંટા હશે એમાં, આવા પાંદડા થાય અને ખાટું એવું થાય, પાકશે ને લીંબુ જેવું. આમાં છે પણ હવે સરખા દેખાય એમ છે નહીં, નીચે હોત ને તો દેખાઈ જત. હજી ભેહું વાં રહી ગઈ, દાદી હાકી લઈ ધીરે ધીરે જવા દે. હવે આનું નામ શું છે ને એ આપણે ખબર નથી, તો કે થાય લીંબુ જેવા જ આવ. જો આવા છે, આ તો ડિઝાઇન બગડી ગઈ ખાલી. બાકી જો આ રહ્યા, આ પાકે ને એટલે પીળા પડી જાય. એને ભેહું છે ને, અને આપણો આ રસ્તો કાંઈ ન રહે ને ભેહું અહીં નીકળે એટલે દાળમાં રાખી લઈએ. સવારે ખાઈને ગયું હોય ને આખો દી ભેહું ચરી લઈએ, અને સાંજે જે ઓગાર વારે ને ત્યારે ત્યારે એના મોઢામાંથી છે ને આના બી નીકળે, આ છાલ ખાઈ જાય અને આના માથે ખાટું ખાટું જે લીંબુ વાળું જેવું હોય ને એ બધું નીકળી જાય. અને મજબૂત એટલું થાય, આના માથું ફોડવું ને તો ફૂટી જાય, અખરોટ જેવું મજબૂત છે અત્યારે. ગાયો બધી અહીંયા આવી ગઈ ને હવે એને રોડની ઓલી બાજુ ઉતારી દેવું ભેહું. બાકી વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. તો અત્યારે આપણે છે ને એક વિડીયોમાં આગળ તમને આગલા વ્લોગમાં આવી જશે કે કેટલી ભેહું આપણી ગાભણ છે ને અત્યારે ફરી છે હમણાંની જે પંદર દિવસની અંદર, તો એ બધી ભેંસોને આપણે હા ને ડિટેલ આગલા વિડીયોમાં હું તમને જરૂરથી દેખાડીશ કે પંદર દિવસની અંદર કેટલી ભેહું ફરી ગઈ છે.